તો સરકારી નોકરીના નામે આંતરરાજ્ય છેતરપિંડી રેકેટનો પર્દાફાશ થયો. સરકારી નોકરી ઈચ્છુક લોકોને નોકરી અપાવવાના બહાને કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર આંતરરાજ્ય રેકેટનો પર્દાફાશ સાયબર ક્રાઇમ દ્વારા કરવામાં આવ્યો. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝારખંડના ધનબાદમાંથી મુખ્ય સૂત્રધાર અમન વર્માની ધરપકડ કરી કાર્યવાહીને અંજામ આપ્યો. આરોપી માત્ર ધોરણ બાર પાસ છે, છતાં પોતે ઇન્કમટેક્સ ઓફિસર તરીકે ઓળખ આપી નોકરીની ઓફર આપતો, ત્યારબાદ લોકો પાસેથી છેતરપિંડી કરી પૈસા પડાવતો. આરોપીએ અમદાવાદની એક યુવતીને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં નોકરી આપવાની લાલચ આપી બેંગ્લોર અને કોલકાતા ખાતે ટ્રેનિંગ અપાવી, નકલી એપોઇન્ટમેન્ટ લેટર આપી નવ પોઈન્ટ વીસ લાખ રૂપિયા પણ ઉઘરાવ્યા અને બાદમાં સંપર્ક તોડવા યુવતીએ ફરિયાદ નોંધાવતા સાયબર બ્રાન્ચે તપાસ શરૂ કરી. તો આરોપી અગાઉ પણ સીબીઆઈ મુંબઈ દ્વારા બે હજાર ત્રેવીસમાં પકડાયો હતો, પરંતુ જામીન પર છૂટી જતા ફરીથી એ જ ધંધો શરૂ કર્યો.
છે. જે ફરિયાદી છે એમને જે બેંગ્લોર ખાતે જે ટ્રેનિંગ આપવામાં આવી હતી અને કોલકાતા ખાતે ટ્રેનિંગ માટે બોલાવવામાં હતા, ત્યાં એક અભિષેક સિંહ નામની વ્યક્તિ તરીકે એક વ્યક્તિએ ઓળખ આપી હતી અને એ પોતે માસ્ટર ટ્રેનર છે અને ઇન્કમ ટેક્સમાં દિલ્હી ખાતે જોબ કરે છે અને એવું કહીને એમને ટ્રેનિંગ આપવામાં આવી હતી અને પૈસા લેવામાં આવ્યા હતા. તો ટેકનિકલ એનાલિસિસથી આ વ્યક્તિનું જે લોકેશન છે એ ધનબાદમાં આવતા જે અમારી ટીમ દ્વારા એમને ઝારખંડના ધનબાદ ખાતેથી ધરપકડ કરી અને પછી એમના આઠ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે. તો આ જે આરોપી જે ધરપકડ કરેલ છે એમનું નામ અમન વર્મા છે અને પૂરા જે આંતરરાજ્ય જોબ સ્કેમના જે રેકેટ છે એમનો એ માસ્ટર માઇન્ડ છે.